મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે ને જો આજ મગફળીનું કામ જો દહીંનું કરવાનું છે આજ. ને દહીંનું કરીને જો આ વાદળાય થોડાક થયા છે, આગાહી બતાવે છે, અંદર ભરી દેવાની છે. આગળ તો કાંઈ ભાવતાલ બહુ કાંઈ છે નહીં, એટલે દેવાની થતી નથી, એટલે કંઈક આપણો ખર્ચા નીકળી જાય, કંઈક ભાવતાલ આવે કમસે કમ વીસ પચીસ હજાર રૂપિયા તો આવવા જ જોઈએ, નકર તો બધી માંડવીનું તેલ કઢવી નાખવું છે. તેલ કોઈને લેવું હોય તો કહેજો. સોયાબીન જો પાકી ગયું છે અને લગભગ બે ત્રણ દિવસમાં હાર્વેસ્ટિંગ કરવું પડે આનું. મીઠો લીમડો ખાવો એટલે લઈ જજો, બહુ વિશાળ છે. અને અમારા ધમભાઈ જો અટણમાં પતંગ સગાવવા માંડ્યા છે. તો અહીંથી હાથે પતંગ બનાવીને પ્લાસ્ટિકની અટણમાં ચડાવી દીધી છે જો. અને આજે એક નવું કામ કરવાનું છે. કાલે આપણે રસો ભરી આવ્યા હતા, એટલે મોટર પણ નવી લઈ આવ્યા હતા, અટળમાં ઉતારવાની છે. અને જો આ સીપીઓ સીપીઓ લઈને જાય એ બાજુ તમને મોટર બતાવું. હાંડી, સિંગલ ફેસ હાંડી, ડટા ઉપર હાલે એવી જરૂર હોય કદાચ, માનો કે ઘઉં બહુ ઢરતા હોય, કોરવણ હાલતું હોય ને આપણે આઠ કલાકથી વધારે પણ હાંકવી હોય ને તો હાલે ખરા એમ ડટા ઉપર. એવું હે. જો ગલકાઈ હાઈ ક્લાસ થઈ ગયા હે, ઉતારવાનો ટાઈમ મળતો નથી. જો તમા આવડા પાના બે લેતો આવજે, નહીં પીડે ગીરી સોતર લેતો આવજે. સોયાબીન હાવ તતડી ગયું છે, બે ત્રણ દિવસમાં આનું હાર્વેસ્ટિંગ કરી નાખવું છે. એટલે ઘઉં વાવતા થાય, ઘઉં તો હજી આગળ વાવવા નથી, દેવ દિવાળી ટુકડા વાવવા છે. તો જો અહીં જે કાલ મોટરનો અહીં જોટો કર્યો અને એક હજી વસ્તુ ભૂલાઈ ગઈ છે, યાદ આવે એમ છે. આનો ફૂટવાલ હોય ને, ફૂટવાલ ભૂલાઈ ગયો મને. તો મને એમાં તો મોટર ભેગો આવતો હોય છે, તો મોટર ભેગો આવ્યો નથી, એટલે આજ મગાવ્યો છે. જો આવી જાય ને એટલે ઉતાર દેવી છે આગળ, નવ વાગે આવી જાય. આ સીપીઓ મારવાનો છે આગળ, પચાસ ફૂટે મારી દઈ, પછી જરૂર પડશે ને એટલે લહાવી દેવું. તો હાલો આગળ આપણે જઈએ. આ બે પાના લઈ લે,
ગિરીશ લઈ લો.
ગિરીશ લઈ લે. લીલું પણ બહુ મોટું થઈ ગયું છે, પછી ગઈઠું થઈ જાય ખાતાય નથી, રાડા કાઢી નાખે. ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો. આ વીડિયો ઓલો રસામાં હું મારી દઉં સીપીઓ, જો સીપીઓ મારી દઉં
મેં ઘરનું બોલું.
પછી પાછો મળીએ. હાલો મિત્રો, જો સીપીઓ બીપીઓ મારી દીધો છે અને ત્રેપન ત્રેપન ફૂટની ઊંડાઈ હતી ને એટલે રસો આપણે લીધો છે સાઠ ફૂટ. કેમ કે વાડીમાં જો ગાર બાર કાઢે અને કદાચ આપણે ઊંડી ઉતારવી હોય તો પછી પછી એમાં કાંઈ હાંધા ઊંધી કરવી ન પડે, એટલે દસ ફૂટ થોડોક પાછો વધારે જ લઈ લીધો. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં, કેવું કા મોટર પાણી કાઢે છે આ તે એ હું તમને બતાવીશ.
હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને અત્યારે જો મારા પપ્પાની મોટર ઉતારે છે, હું તમને દેખાડું. આપણી કોઈ જાય એ વાલા કુવા મોટર ઉતારે છે, બે ત્રણ જણા છે. આપણે જોઈએ કેવી રીતના ઉતારે. જો આ બધા આ દોરડું જો અહીંથી લાંબુ કર્યું છે મારા લગે. જો અહીંયા ઉતારે છે એમાં મોટર.
છેલ્લે મને ઢીલો કરો. બસ. હા, ક્ષેત્ર રાખો, બસ. પછી સીધું થઈ ગયું, બસ.
અને અહીંયા જો હળદરમાં ફૂલ આવ્યું છે. જો
હાલો, આવા દે.
મોટર તો ઉતરી ગઈ છે. હવે આપણે ચા બનાવવા જવાનું છે. હવે ખાલી ઓલા બોલ ટાઈપ કરે છે, બાકી તો ઉતરી ગઈ છે મોટર. આજે આપણે પાણીપુરી બનાવવાની છે, એટલે મારા ભાઈ જો પાણીપુરી બનાવે છે, હું તમને દેખાડું. એ બનાવે છે.
માંડવી
કારણ કે ડુંગળી નાખી. શું હાલે ભાઈ? પાણીપુરી બનાવવાની. તો પાણીપુરી બનાવવાની છે અત્યારે આપણે. તો મિત્રો, મોટર બોટર ઉતરી ગઈ છે, હવે ચાલુ કરવાની છે. જો હમણાં દેખાય તો નહીં, અંદર હેઠી ઉતારી દીધી છે. હવે આગળ મારા પપ્પા ચાલુ કરે. જો જો ચાલુ કરી છે, પાણી આવે ધમ ધખારનું. આ તો ધમ ધખારનું પાણી આવ્યું. કેમ બાકી?
પાણી એમ આવે, ઉફાળા મારે.
હવે અમે હેઠે અંદર ઉતારું છું. પાણીમાં આંગળી નથી અડતી મિત્રો.
એ ધોધ આવે ધોધ. વાં બતાય, વાં બતાય પાણી.
જો એટલી વારમાં બધું ભીનું થઈ ગયું, ખોવાઈ ગયું. મસ્ત પાણી આવે ધોધમાર. આ બધું આપણે પાવાનું છે હવે. હાલી પવાઈ દે પાંચ મિનિટમાં. તો મિત્રો, એવું કંઈક અત્યારે પાણી આવે છે એમાં. આગળ આપણે મોટર ઉતારી હતી, તમને દેખાડ્યું હતું. તો મિત્રો, અત્યારે વાગ્યા છે અગિયાર અને અમારા ભાઈએ પાણીપુરી બનાવી નાખી છે. જો એટલી બની છે પાણીપુરી. ટેસ્ટ કરું છે. અમારા ભાઈએ બનાવી છે, આપણે ખાલી આ ભરી છે. હાલો બધા પાણીપુરી ખાવા. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા બાર અને જમવાનું તૈયાર થઈ ગયું છે. તો જમવામાં છે બટેકાનું શાક છે, રોટલી છે, ડુંગળી છે અને છાશ છે. અમે તો પાણીપુરી પાણીપુરી ઘસી લીધી છે. હવે આ બધે જમી લઈએ. તો હાલો બધે જમવા. તો મિત્રો, અત્યારે વાગ્યા છે અઢી અને અહીંયા જો અટાણમાં કામ ચાલુ કરી દીધું છે ધૂમ તડકાનું. કા
હા ભાઈ, ડાઠા વીણીએ છે જો વા. હવે ડાઠા વીણીએ અને માંડવીની કર સડી ગઈ છે. ઓલો ગિરનાર સડીએ ને બતાય ગિરનાર, એ ગિરનારને સડીએ ને તો ખાલી બે પાંચ દીની કર સડે. આ ઉતરણીયા કર ઉતરશે. કેમ કે શું કરવા ખબર છે તમને? આ ગિરનારને રવેડે સડ્યા હતા અમે, એની કર સડી ગઈ.
પંદર વીઘાની કેટલી થઈ ખબર છે? વીઘે પાંચ કોથરા. પેલા ગિરનારની રવેડે સડતા નહીં ભાઈ.
આજે જો એટલી માંડવીનું દહીણું કરવાનું બાકી છે અને આ અને ઓલી માંડવીનું દહીણું થઈ ગયું છે. હવે તારું શું કહેવાનું થાય છે?
કઈ નહીં, હાલો બધા દેણું કરાવવા.
તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, અત્યારે વાગ્યા છે પાંચ અને આપણે બનાવવાની છે ચા. ચા આપણે મૂકી દીધી છે. ચા મૂકી દીધી છે ને હજી આપણે માંડવીનું દહીણું કરવાનું કામ ચાલુ જ છે જોવામાં. તો મિત્રો, અત્યારે અમારો ચા રેડી થઈ ગયો છે જો, અને જો પીવા માટે બેસી ગયા છે.
હાલો ચા પાણી પીવા.
અને અમારા ભાઈ પતંગ સગાવે છે, દેખાય અત્યારે. હાલો પીવા માંડો.
ફટાકડા નથી ફોડવા.
અને હાલો બધા ચા પીવા. અને આજનો બ્લોગ આ એન્ડ કરીએ. કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું એક નવા બ્લોગમાં.
હા, ભૂલતા નહીં.